અડાજણ વિસ્તારમાં આશ્ચર્યજનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે રોડ ખખડધજ થઈ ગયા હતા ત્યારે રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી હતી. રસ્તો રિપેરિંગ કરવાના કલાકો બાદ જ ફરીથી યથાવત સ્થિતિમાં જોવા મળતા મનપાની કામગીરી પર પ્રશ્ન સર્જાઈ રહ્યા છે. તો બીજી તરફ સ્ટેન્ડિંગ ચેરમેન સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ કરતા રોડ પીગળ્યું ન હોવાનું અને નાના ખાડા પૂરવા માટેનું જે મટીરિયલ હોય તે પીગળી રહ્યું હોવાનું તેમણે કહ્યું હતું. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની ભ્રષ્ટાચારની માનસિકતા હાલ સામે આવી છે. નેતાઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે ઘણી વખત લોકોના પૈસા વ્યર્થ જાય છે. કરોડો રૂપિયાના ટેન્ડર આપીને શહેરના રસ્તા બનાવવા અને રિપેરિંગ કરવાનું કામ કરાતું હોય છે, છતાં પણ ચોમાસા દરમિયાન આપણે જોતા હોઈએ છીએ કે પહેલાં બીજા વરસાદમાં જ રસ્તાઓનું ધોવાણ થઈ જતું હોય છે. હાલ અડાજણ વિસ્તારની અંદર સોમવારે સાંજે જે રસ્તા બનાવાયો હતો તે રસ્તા ઉપર પાથરેલું ડામર પીગળી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી અને કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી શંકા વર્તાઈ રહી છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલ પણ સ્થળ પર આવી ગયા હતા. પરેશ પટેલે જણાવ્યું હતું કે ગત ચોમાસા દરમિયાન જે રોડ વધુ તૂટ્યા હતા તેની યાદી બનાવાઈ હતી, તેમાં આ વિસ્તારનો સમાવેશ કરાયો છે. ચોમાસા પહેલા વધુ તૂટતા રોડ પર એક લેયર બનાવવાની સૂચના આપી હતી, તે કામગીરી ચાલી રહી હતી. ડામર રોડની અંદર સુધી જાય ત્યારબાદ જ મટીરિયલ્સ નાખવાનું હોય છે. તે પહેલાં ગરમીના કારણે થોડો ડામર પીગળીને રોડની અંદર ગયો, તેવી રીતે થોડો ડામર બહાર આવ્યો છે. બાકી રોડની કામગીરીમાં કોઈ જ ભ્રષ્ટાચાર થયો હોય કે વેઠ ઉતારવામાં આવ્યો હોય તે વાત ખોટી છે. હાલ મટીરિયલ્સ નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારબાદ આ રોડની ગુણવત્તામાં વધારો થશે તેમ લાગી રહ્યું છે. ચોમાસામાં પહેલા બીજા વરસાદમાં રસ્તા ઉપર ખાડા તો પડી જાય છે, પરંતુ હવે ઉનાળામાં પણ જાણે વાહન ચાલકોને મુશ્કેલી થશે. જિલ્લાની બ્રિજના નીચે 200 મીટર સુધીના રસ્તા માટે રિપેરિંગનું કામ કરાયું હતું, જેના ઉપર ડામર પથરાયો હતો. એ ડામર પીગળવાનું શરૂ થઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલી સર્જાઈ હતી. ડામર રસ્તા પર જાણે કાળું પાણી નાખ્યું હોય તે રીતે ઓગળી ગયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.